નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલ પર હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેતીની નવી માહિતી સાથે આજે આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહે, જેથી કરીને ખેતીની વિશેષ માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, આજે હું એવા ખેડૂતની મુલાકાતે આવ્યો છું કે જે ખેડૂતોએ મિસુજી કંપનીનું જે એગ્રોવિટા આવે છે તેમનો ઉપયોગ કરેલો છે અને તેને કેવું રિઝલ્ટ લાગ્યું છે તે તેના મુખેથી સાંભળશું. તો આજે આ ખેડૂત છે, ખેડૂત ભાઈને તેને એગ્રોવિટા જે વાપરેલું છે તેના વિશે માહિતી લેશું.
આ એગ્રોવિટા આ ખેતરમાં નાખેલું છે, બરાબર? એનું રિઝલ્ટ આવું છે ને જેમાં નથી નાખેલું એ પણ ખેતર બાજુમાં જ છે.
જે નથી નાખેલું તે ખેતર છે તે આ રીતનું છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જેમની અંદર એગ્રોવિટાનો ઉપયોગ નથી કર્યો. આ મહેશભાઈ જે એગ્રોવિટાનો ઉપયોગ કર્યો તેનો સમય કેટલો થયો છે?
સમય એનો 15 થી 20 દિવસ જેવું થયું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે એગ્રોવિટાનો ઉપયોગ કરેલો છે તે મગફળીમાં 15 થી 20 દિવસનો સમય થયો છે અને ખૂબ સારામાં સારી છે. અને અમારી સાથે બીજા પણ ખેડૂત મિત્ર છે કે જેમણે એગ્રોવિટાનો ઉપયોગ કરેલો છે. તો તમે એગ્રોવિટાનો ઉપયોગ કર્યો તો તમને તેમનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું છે.
ઓકે. જ્યારે ઉપયોગ નતો કર્યો ત્યારે મગફળી કેવી હતી?
ત્યારે પીળી હતી.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણે હરિભાઈ છે, જે ખેડૂત છે તે પણ એગ્રોવિટાનો ઉપયોગ કરેલો છે. જે નતો કર્યો તેણે તેની મગફળી પીળી હતી, અત્યારે ખૂબ સારામાં સારી મગફળી છે, તેના મુખેથી સાંભળી શકો છો તમે. તો ખેડૂત મિત્રો, હવે આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રોને વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. મારો કોન્ટેક્ટ નંબર છે, એની પર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અને આમાં તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.